થોડા જ દિવસો પહેલાં બોલિવૂડના દિગ્ગજ સિંગર અલકા યાગ્નિકની કાનની નસ નબળી પડવાના સમાચારો વહેતા થયા હતા. જે મિત્રો, બિલકુલ આ સમાચાર એકદમ સાચા છે, તેમને જ ક્લિયરિફાઈ કરાવ્યું છે. પરંતુ આજે આપણે જાણવું છે કે આ તકલીફ કઈ રીતના થતી હોય છે. મારી સાથે અત્યારે જાણીતા ENT surgeon doctor ભરત કાકડિયા જોડાઈ ગયા છે. રાજકોટમાં તેઓ છેલ્લા દાયકાઓથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. સર, સૌપ્રથમ તો આજે કાનની નસ નબળી પડી જવી, આને શું કહેવાય છે અને કેવી રીતના ઉદ્ભવતી હોય છે આ સમસ્યા?
નમસ્કાર મિત્રો, આ પ્રશ્ન અત્યારે ચર્ચાને ચકડોળે છે. આ અલકા યાજ્ઞિકે થોડાક સમય પહેલાં પોતાના સોશિયલ મીડિયામાં મૂકેલું કે મારું સાંભળવાનું બહુ જ ઓછું થઈ ગયું છે અને અચાનક આ ઘટના બનવાથી મને ઘણો બધો દુઃખ છે અને આપ બધા એવી પ્રાર્થના કરો કે હું ફરીથી સાંભળતી થાઉં. મિત્રો, જ્યારે આ ઘટના બની ત્યારે દરેક ન્યૂઝપેપરમાં, સોશિયલ મીડિયામાં આ બાબત આવી અને અચાનક આપણને ખબર પડી કે સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ એક્યુટની ઘટના છે એ કેટલી દુઃખદ હોય છે. અને આપણા સમાજની હંમેશા વિટંબણા રહી છે કે જ્યારે જ્યારે કોઈ સ્પોર્ટ્સની સેલિબ્રિટી હોય કે સિનેમા જગતની હોય, એ સેલિબ્રિટીને જ્યારે એ રોગ થાય ત્યારે આપણને રોગ વિશેની માહિતી મળે છે અને એ રોગ વિશે આપણે ચિંતિત થતા હોઈએ છીએ. આ sudden sensory neural hearing loss એક એવી બીમારી છે કે જેમ આપણું મગજનો કોઈ ભાગ અચાનક કામ કરતો બંધ થઈ જાય, જે રીતે આપણા ચહેરાની નસ બંધ થઈ જાય અને મોઢું ત્રાસું થઈ જાય, કે જેમ આપણી એક આંખની અંદર જોવાનું બંધ થઈ જાય, એવી જ કંઈક ઘટના આ કાન ઉપર થતી હોય છે. અને એવા સંજોગોમાં અચાનક જ આપણને કાનમાં સાંભળવાનું બંધ થઈ જતું હોય છે. આ બહુ જ દુઃખદ અને બહુ જ આંચકાજનક ઘટના છે. જ્યારે આખી દુનિયા આપણા માટે અત્યંત શાંત થઈ જાય અને આપણે એનાથી વિખૂટા પડી જાય, એ ઘટના કદાચ અલકા યાજ્ઞિક અત્યારે આપણને સારી રીતે વર્ણવી શકે. પણ એક કાનના ગળાના સર્જન તરીકે મારે કહેવાનું કે આવી ઘટનાઓ છૂટક છૂટક એટલી બધી બહુ રાબેતા જીવનમાં બનતી નથી, પણ બનતી હોય છે. અને જ્યારે આ કોવિડ-19 થયો એ પછી આવી ઘટનામાં થોડો વધારો અમે જોયો છે. કોવિડ-19 પછી ઘણી બધી નવી નવી બીમારીઓ લોકોને થાય છે અને એના ઇન્સિડન્સ ઘટનાઓમાં વધારો થયો છે. એક ઘટના સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ પણ છે. અને જે બીજી બાબત હમણાં અમે જોઈ છે, ખાસ કરીને યંગ બાળકોમાં અને યુવા અવસ્થામાં, કે એમને ગાલપચોળિયા થાય અને ગાલપચોળિયા પછી કાનમાં સાંભળવાનું ઓછું થાય, આ પણ એક નવી ઘટના છે. અલકા યાજ્ઞિકના પોઈન્ટ ઉપર તો આ એક એવી ઇમરજન્સી છે કે જેમાં 24 કલાક કે 48 કલાકની અંદર જેમ આપણે સ્ટ્રોક આવે અને આપણે સમય બગાડ્યા વગર સારવાર કરીએ, એ જ રીતે આની અંદર પણ આપણે તાત્કાલિક ધોરણે કંઈક સારવાર કરી શકાય. અધરવાઇઝ પછી એ કાનની જે નસ સુકાઈ જાય છે એને આપણે અઠવાડિયાઓ પછી પાછી પુનઃજીવિત કરી શકાતી નથી અને એવા સંજોગોમાં આપણે આ જે ખામી છે એ જિંદગીભર સહેવી પડતી હોય છે.
આ અચાનક ઉદ્ભવતી સમસ્યાના લક્ષણો ખરા? કાંઈ ખબર પડે શરીરને કે આ કેવી રીતના થઈ રહ્યું છે?
એમાં અચાનક જ તમારા કાનમાં ધાક પડી જતી હોય છે અને એ કાનમાં તમે કોઈ પણ જાતની સાંભળવાની ડિવાઇસ, મોબાઈલથી લઈ અને હેડફોનથી લઈને કંઈ પણ એરપોડ મૂકો તો તમને ન સંભળાય. એટલે એને તમે અવગણી ન શકો. તમને તરત ખબર પડી જાય કે મારો એક કાન બંધ થઈ ગયો છે, મારી એક આંખમાં જોવાનું બંધ થઈ ગયું છે, એના જેવી જ એ બાબત છે. એટલે આ આખી જે ઘટના છે એને તમે તાત્કાલિક રીતે તમે પોતે જ એને નક્કી કરી શકો કે આ ઘટના બની છે. તો કહેવાનો મતલબ એ છે કે આવા સમયે આપણે સમય બગાડ્યા વગર મેડિકલ કન્સલ્ટેશન કરવું જોઈએ.
આ સમસ્યા ઉદ્ભવે છે કેવી રીતના? કઈ એવા એવા યંત્રો અથવા તો શું એવું કાર્ય કરતા રહીએ છીએ કે જેનાથી આ થઈ શકે?
આમ જોઈએ તો જે અલકા યાજ્ઞિકનો કેસ છે એ એક જાતનો સ્ટ્રોક જ કહી શકાય. એ કાનની નસને લોહી મળવાનું બંધ થવાથી થયું છે. ઘણા સંજોગોમાં વાયરલ ઇન્ફેક્શનથી પણ એવું થતું હોય છે.
સર, આ બીમારીને અટકાવવા કંઈ કરી શકાય છે ખરા?
આમ જુઓ તો જે સેન્સરી ન્યુરલ હિયરિંગ લોસ છે એ બે પ્રકારના હોય છે, એક્યુટ અને ક્રોનિક. જે ક્રોનિક હોય છે, જે 3 મહિનાની, 4 મહિનાની ધીમે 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 નસ થવાની જે ઘટનાઓ છે એને આપણે ચોક્કસ નિવારી શકાય, એમાં સારવાર શક્ય છે. અને એના માટે મેં કીધું એમ આપણા અવાજને, આપણે કાનને વધારે પડતા અવાજથી, ઘોંઘાટથી આપણે જેટલો બને એટલો નિયંત્રિત રાખી શકાય, સંભાળીને સાચવી શકાય, એ બાબતની કાળજી લેવી જોઈએ.